આજે હું તમારી સાથે શેર કરવાની છું ટિફિનમાં બનાવીને આપી શકાય એવા કઠોળની રેસીપી. ખૂબ જ ઝડપથી ઓછા સમયની અંદર તમે આ કઠોળ તૈયાર કરી શકો છો ટિફિનમાં આપવા માટે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે ચોળા લીધા છે. એક કપ ચોળાને મેં રાતના જ પલાળી દીધા હતા અને ત્યારબાદ એનું પાણી મેં નિતારી લીધું છે. તો ચોળા રીતે એકદમ સરસ ફૂલી જશે. હવે કુકરમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ બરાબર ગરમ થઈ જાય તો એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું એની અંદર જીરું એડ કરીશું. હિંગ ઉમેરવાની છે, તો વન ફોર ટીસ્પૂન જેટલી મેં એમાં હિંગ એડ કરી છે અને લસણની ચટણી એની અંદર આપણે એડ કરીશું. હું સૂકું જે લસણ આવે છે ને એને મરચાંની સાથે વાટીને એની ચટણી તૈયાર રાખું છું આ રીતની ડ્રાય, તો એ આપણે એક ચમચી જેટલી એડ કરીશું અને તેલમાં એને સરસ સાંતળી લઈશું. ઘણી બધી વખત એવું થતું હોય છે કે કઠોળ ખાવાને કારણે ઘણા લોકોને ગેસની તકલીફ થતી હોય છે, તો જો તમે લસણ ખાતા હો તો લસણ તમારે ચોક્કસથી એની અંદર એડ કરવું. તો લસણના કારણે જો ગેસ જેવી કોઈ તકલીફ હોય ને તો એ નહીં થાય. તો મેં એક ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી હતી. એ સંતળાઈ જાય બરાબર એટલે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને છીણીને એની અંદર ઉમેરી દઈશું. તમે ઝીણા પીસ કરીને પણ એડ કરી શકો અથવા તો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરીને પણ એડ કરી શકો. અને ટામેટાને આપણે બરાબર સંતળાવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં આપણા ટામેટા એકદમ સરસ સંતળાઈ જશે અને તમને થોડું તેલ પણ આમ છૂટું પડેલું દેખાશે. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈએ. તો મીઠું સ્વાદ મુજબ ઉમેરવું, તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. મરચું પાવડર એડ કરીશું તો બે ટીસ્પૂન જેટલું મેં એની અંદર મરચું એડ કર્યું છે. ખૂબ જ બેઝિક મસાલામાંથી તૈયાર થતા આ રીતના કઠોળ ટિફિનમાં આપવા માટે ખૂબ જ સારા પડે છે. તો એક ટીસ્પૂન આપણે એમાં હળદર એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ બરાબર બધી વસ્તુઓને અને મસાલાને પણ થોડી વાર માટે આપણે સંતાવા દઈશું. તમે ઈચ્છો તો તમે આની અંદર ડુંગળી પણ નાખી શકો છો. તો ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને આપણે ટામેટા એડ કર્યા એની પહેલાં તમે ડુંગળી પણ એડ કરી શકો. તેલ જો એકદમ સરસ છૂટું પડી ગયું છે અને મસાલા સંતાઈ ગયા છે, તો હવે આપણે એની અંદર ચોળા ઉમેરી દઈએ. આટલી ક્વોન્ટિટીમાંથી તમે બેથી ત્રણ વ્યક્તિ માટે ચોળાનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. અને હવે એની અંદર આપણે પાણી એડ કરી દઈશું. તો આ રીતે તમે કુકરમાં જ ખૂબ જ ઓછા સમયની અંદર ચોળા બનાવીને તૈયાર કરી શકશો. તો અત્યારે મેં આની અંદર અડધો કપ પાણી એડ કર્યું છે. તમારે જેટલો રસો જોઈતો હોય ને એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. તમને જો થોડો વધારે રસો જોઈતો હોય તો તમારે લગભગ પોણા કપ જેટલું પાણી એડ કરવાનું. મેં અડધો કપ પાણી એડ કર્યું છે અને ચોળાને મેં પાંચથી છ કલાક માટે પલાળીને રાખ્યા હતા. તો ચોળા એકદમ સરસ પલળી ગયેલા છે એટલે બે વિસલમાં જ એકદમ સરસ એ પ્રેશર કુક થઈ જશે. તો ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું અને બે વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કુક કરી લઈશું. અને ગેસ બંધ કર્યા પછી એની જાતે જ પ્રેશર બધું નીકળી જાય ને પછી આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું છે. તો ચોળા અત્યારે આપણા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયેલા છે.
અને મને બહુ વધારે જાડો રસો એનો જોઈતો હતો એટલે મેં પાણી ઓછું નાખ્યું હતું. અને અત્યારે તમને જે રસો દેખાય છે ને એ ઠંડુ થયા પછી હજુ થોડો ગાઢો થઈ જશે. તો ચોળા પણ એકદમ સરસ ચડી ગયા છે. તો આપણું જે શાક છે બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે ખૂબ જ ઝડપથી જ્યારે સવારમાં આપણી પાસે સમય ઓછો હોય ને તો ચોળાનું શાક બનાવીને આપી શકો છો. એની સાથે તમે પરોઠા અને કોઈ પણ રાઈસ હોય એ આપી શકો. તો પછી તમારે બીજું કંઈ શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. અને પરોઠા ના હોય તો તમે કોઈ પણ વેજીટેબલ પુલાવ છે કે જીરા રાઈસ છે એની સાથે આ રીતના ચોળાનું શાક બનાવીને આપી શકો. બાળકોને માટે તમારે ટિફિન તૈયાર કરવાનું હોય કે ઓફિસમાં ટિફિન આપવાનું હોય તો એના માટે આ ખૂબ જ સારો ઓપ્શન છે. તો ચાલો હવે બનાવીએ dudhi chana ni dal nu shaak. તો એના માટે મેં ચણાની દાળને લગભગ બે કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખી હતી અને દૂધી લીધી છે. તો દાળ મેં અડધો કપ લીધી હતી અને મીડિયમ સાઇઝની દૂધી મેં લીધી છે. તો કુકરની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. એની અંદર વઘારમાં આપણે જીરું એડ કરવાનું છે. તો હાફ ટીસ્પૂન જીરું લીધું છે મેં અને વન ફોર ટીસ્પૂન જેટલી મેં એની અંદર હિંગ એડ કરી છે. અને અહીંયા પણ આપણે અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈશું. આ રીતે લસણની પેસ્ટ બનાવીને રાખીએ ને તો આપણો સવારનો ઘણો ખરો સમય બચી જાય છે. સૂકું લસણ હોય એને મરચાં અને થોડું મીઠું નાખીને તમે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને ડબ્બીમાં ભરીને રાખી મૂકો તો ફ્રીઝમાં એકથી દોઢ મહિના સુધી બિલકુલ ખરાબ નથી થતું અને જ્યારે પણ આપણને લસણની જરૂર હોય તો આ પ્રમાણે આપણે ઝટપટથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. તમે એકલું લસણ રાખો ને તો એ બગડી જતું હોય છે, પણ મરચાં અને મીઠાની સાથે તમે રાખશો ને તો એ બગડશે નહીં. અને જ્યારે આપણે ઓછી ક્વોન્ટિટીમાં જોઈતું હોય ને તો લસણને વાટવું નથી પડતું. હવે એમાં આપણે ચણાની દાળ અને દૂધી બંને મિક્સ કરી દઈશું. હળદર એડ કરી દઈએ. તો મેં એક ટીસ્પૂન જેટલી એની અંદર હળદર એડ કરી છે. લાલ મરચું પાવડર એડ કરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ એ મુજબ એડ કરવાનો. તો મેં બે ટીસ્પૂન લીધું છે. મીઠું સ્વાદ મુજબ એની અંદર એડ કરવાનું છે. તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. અને હવે બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લઈએ. તો આમાં તમે દૂધી એડ કરીને અલગથી શાક બનાવ્યા વગર આ રીતે કઠોળ અને શાકનું પણ કોમ્બિનેશન કરી શકો છો. ગરમ મસાલો એડ કરીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને ખટાશ માટે અહીંયા મેં આમચૂર પાવડર નાખ્યો છે હાફ ટીસ્પૂન જેટલો. આમાં પણ તમે જો ટામેટું એડ કરવું હોય ખટાશ માટે તો કરી શકાય. તો લસણની ચટણી પછી આપણે ટામેટું એડ કરવાનું અને એ સંતળાઈ જાય પછી એમાં ચણાની દાળ અને દૂધી એડ કરવાના. પણ અત્યારે મેં આમચૂર પાવડર લીધો છે. બરાબર મિક્સ કરી લેવાનું છે એને. અને દૂધીનું પણ પોતાનું પાણી થોડું છૂટશે એટલે આપણે એની અંદર ચણાની દાળ ચડવા જેટલું પાણી એડ કરીશું અને તમારે જેટલો રસો જોઈતો હોય એ મુજબ પાણી નાખવાનું. અને રસો ગાઢો બને એના માટે આપણે ધાણા જીરું પણ અત્યારે એડ કરી દઈશું. તો મેં બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કર્યું છે એની અંદર અને ત્યારબાદ પાણી એડ કરી દઈશું. ચણાની દાળને તમે જો થોડો સમય પહેલાં પલાળીને રાખી હોય ને તો ખૂબ જ ઝડપથી બફાઈ પણ જાય છે અને ખૂબ જ સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તો મેં અત્યારે અડધા કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે.
મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી એને બે વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. પણ ગેસની ફ્લેમ તમારે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે. જો તમે ફાસ્ટ ગેસ પર કરશો ને તો બે વિસલ થઈ જશે પણ ચણાની દાળ ચડશે નહીં. તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને બે વિસલ આવે ત્યાં સુધી એને આપણે પ્રેશર કૂક કરવાનું છે. કુકરનું ઢાંકણ આપણે તરત નથી ખોલવાનું, બધું જ પ્રેશર રિલીઝ થઈ જાય અને પછી આપણે ખોલીશું. તો અત્યારે આપણું જે શાક છે એકદમ સરસ સીજીને તૈયાર થઈ ગયું છે અને એની અંદર આપણે થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. આપણે ખટાશમાં આમચૂર પાવડર એડ કર્યો હતો, પણ મેં અત્યારે એની અંદર ગળપણ નથી નાખ્યું. તમને જો ગમે તો તમે એની અંદર થોડું ગળપણ એડ કરી શકો, ગોળ અથવા તો ખાંડ, તમને જે પણ ગમે એ તમે થોડું આમચૂર પાવડર નાખ્યો છે તો એડ કરી શકો છો, પણ મેં નથી નાખ્યું. અને અત્યારે તમને જે કન્સિસ્ટન્સી દેખાય છે ઠંડી થયા પછી હજુ થોડી ગાઢી થશે. હવે બનાવીએ મગ. તો મગ મેં એક કપ લીધા છે ને એને લગભગ પંદરથી વીસ મિનિટ પહેલાં જ પાણીમાં પલાળીને રાખી દીધા હતા. મગને તમારે બહુ વધારે વાર પલાળવાની જરૂર નથી પડતી, તો આપણે એને પ્રેશર કૂક કરી લઈશું. તો આજે આપણે થોડા સદડા મગ બનાવીશું અને જે થોડા ખટમીઠા હોય છે એને ખાવામાં સરસ લાગે છે. તો આ મગ બનાવો ને ત્યારે પણ તમારે અલગથી શાક બનાવવાની જરૂર નથી પડતી. તો મગની ઉપર એક આંગળ રહે એટલું આપણે પાણી નાખીશું અને પછી આપણે એને પ્રેશર કૂક કરી લઈશું. તો તમે એની સાથે તમારે જો ભાત બનાવવો હોય તો ભાત પણ કુકરમાં મૂકી શકો છો. તો એક જ કુકરમાં તમારા મગ અને ભાત તૈયાર થઈ જશે. તો બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી આપણે મગને બાફી લેવાના છે અને ત્યાર પછી આપણે એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે અને રાઈ બરાબર ફૂટે એટલે હાફ ટીસ્પૂન જીરું એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલી આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. અને આ મગ આપણે સદડા એટલે કે ખટમીઠા બનાવીએ છીએ, તો એની અંદર મેં લસણ નથી એડ કર્યું, તમને ગમે તો તમે એડ કરી શકો. હાફ ટીસ્પૂન આપણે હળદર નાખીશું. હળદર આ રીતે તેલમાં એડ કરશો ને તો મગનો કલર ખૂબ જ સરસ એકદમ લીલો રહેશે. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે એક ટેબલ સ્પૂન જેટલી. એને આપણે થોડી વાર માટે તેલમાં સાંતળવા દઈશું અને ત્યાર પછી એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે અને પાણી બરાબર ગરમ થઈ જાય ને પછી આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો મેં અત્યારે એક ગ્લાસ પાણી એડ કર્યું છે. મેં એક કપ ભરીને મગ લીધા હતા, એટલી ક્વોન્ટિટીમાંથી તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે આ રીતે મગ બનાવીને તૈયાર કરી શકો છો. થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈએ અને પાણી નાખ્યું છે તો આપણે ગેસની ફ્લેમને થોડી વાર માટે ફાસ્ટ કરીશું, જેથી પાણી આપણું એકદમ સરસ ઉકળવા માંડે. મીઠું આપણે એની અંદર સ્વાદ મુજબ એડ કરીશું. તો મેં લગભગ એક ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે અને પાણી આપણું ઉકળવા માંડશે ને પછી એની અંદર આપણે મગ એડ કરવાના છે. તો ગેસની ફ્લેમને હવે સ્લો કરી દઈશું. આ રીતે એકદમ સરસ પાણી ઉકળે અને પછી એમાં આપણે મગ ઉમેરી દઈશું. અને આ મગ આપણે સદડા એટલે કે થોડા જાડા રાખવાના છે, એટલે જાડા બનાવવાના છે. તો સરસ ગ્રેવી જેવા ઘટ બને ને એના માટે શું કરીશું કે થોડા મગ હોય ને એને આપણે ચમચાથી જ પ્રેસ કરીને એની અંદર એડ કરી દઈશું. એટલે કે તમે થોડા જે મગ હોય ને આ રીતે ચમચાથી પ્રેસ કરી દેશો ને તો એનો જે રસો છે એકદમ સરસ ગાઢો બનશે.
અને આ મગ તમે રોટલી, પરાઠા, ભાખરી કે પછી રાઈસની સાથે ખાઈ શકો છો. તમારે પછી કોઈ શાક બનાવવાની જરૂર નથી પડતી. મિક્સ કરી લઈએ બધી વસ્તુને બરાબર અને સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું. તો લગભગ દસથી પંદર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. સાથે આપણે ગોળ પણ એડ કરી દઈએ. તો મેં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ એની અંદર એડ કર્યો છે અને ખટાશ આપણે પછીથી એડ કરીશું. મિક્સ કરવાનું છે જેથી ગોળ સરસ રીતે ઓગળી જાય. આપણો મગ જ્યાં સુધી ઉકળશે ત્યાં સુધી ગોળ પણ સરસ રીતે એની અંદર ઓગળી જશે. તો બસ દસથી પંદર મિનિટમાં તમે જોઈ શકો છો કે આપણા જે મગ છે ઉકળી અને સરસ આ રીતના ઘટ એટલે કે જાડા થઈ ગયા છે. અને આમાં તમારે ખટાશમાં જો આમલી નાખવી હોય તો પણ નાખી શકાય, કોકમના ફૂલ નાખવા હોય તો પણ નાખી શકાય, પણ આજે હું લીંબુ નાખવાની છું તો મેં અત્યારે એડ નથી કર્યું. ગેસ બંધ કરી દઈશું અને મગ તૈયાર થઈ જાય ને પછી આપણે લીંબુ એડ કરીશું. કોઈ પણ વસ્તુમાં તમે ખટાશ માટે લીંબુ નાખતા હો ને દાળમાં કે આવી રીતના મગમાં, તો એ ગેસ બંધ કર્યા પછી એડ કરવાનું, નહીંતર લીંબુના કારણે ઘણીવાર કડવાશ આવી જતી હોય છે. તો થોડી આપણે એની અંદર બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. તો આપણા મગ અત્યારે તૈયાર થઈ ગયા છે, જેને તમે લંચ બોક્સમાં બાળકો માટે આપી શકો છો અથવા તો પછી ઓફિસ માટે તમારે ટિફિન તૈયાર કરવાનું હોય તો તમે એમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની કઠોળની આ રેસીપી તમને કેવી લાગી ને કમેન્ટ બોક્સમાં મને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપી સાથે.